આપ સર્વ માય ભક્તોને જય અંબે હું બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વ માય ભક્તોને આજીજી કરવા માગું છું અને આપ સર્વને સૂચન કરવા માગું છું કે આપ જ્યારે બી માય ભક્તો જ્યારે માતાજીના દર્શન કરવા માટે આપ આવી રહ્યા હોય ત્યારે હંમેશા રસ્તાની ડાબી બાજુ ચાલો કારણ કે આપણા સર્વ સેવા કેમ્પો જે છે એ રસ્તાની ડાબી તરફ છે જેથી કરીને આપણા બનાસકાંઠા પોલીસનો સૌથી મોટો મોટો એ છે કે એક પણ વાહનનો અકસ્માત જે છે આપણી સાથે ના બને રોડની જમણી બાજુ છે એ માત્ર વાહનો માટે જ પાર્ક કરેલી છે છતાં બી જે યાત્રાના સંઘો છે એ પોતાની સાથે વાહન આવી રહ્યા છે તો એ પોતાના વાહન ઉપર પોતાના પાસ ચોંટાડી રાખશે જેથી કરીને પોલીસ તરત જ એ પાસની ઓળખ કરીને આપના વાહનને પસાર કરવા દેશે આ ઉપરાંત અમે લોકોએ રાવણ ટેકરી પાસે અને રામ ઝૂંપડી આ બંને જગ્યાએ પોલીસનો એમટી શાખાનો ફ્રી કેમ્પ રાખેલો છે આપ આપના વાહનની ક્લચ અને બ્રેક અમારી પાસે અવશ્યપણે ચેક કરાવી અને આગળ વધજો જેથી કરીને આપણે કોઈ મુશ્કેલી ના પડે સાથે સાથે મારી ભક્તોએ વિનંતી છે કે વરસાદની ઋતુ હોય અને નદી નાળામાં પાણી હોય આપને કોઈપણ જગ્યાએ એવું લાગે છે કે આપણે નાવા જવું છે તો આપ મારી આપ સર્વેને વિનંતી છે કે આવી કોઈ પણ જગ્યાએ જે આપણે જ્ઞાત હતી એ જગ્યાએ આપ આવા ના પડશો અને આપની જાનને જોખમમાં ના મૂકશો આ સિવાય વરસાદની સિઝન હોય કોઈ પણ જગ્યાએ આપ કોઈ વાયરો કે ખુલ્લા વાયરો હોય એને અડવાની કોશિશ ના કરશો વીજ કરેં લાગી શકે છે આ સિવાય આપને ખ્યાલ છે કે જગ્યા ખૂબ સાંકળી હોય માઈ ભક્તો ખૂબ મોટું હોય છે અને આવા સંજોગોની અંદર જે છે એ ઘણા બધા લોકો આવતા હોય જો કોઈની સાથે આપને બોલચાલ થાય છે કોઈ પણ ઇશ્યુ થાય છે તો આપ અમારા પોલીસ જે ટ્વેન્ટી ફોર બાય સેવન દરેક જગ્યાએ હાજર છે આપ અમારા કોઈ પણ પોલીસનો સંપર્ક કરજો અમે આપના માટે હંમેશા ત્યાં હાજર છીએ પરંતુ જય અંબે કહે અને માતાજીના ધામમાં આવેલા હોય કોઈ સાથે ઝઘડો કર્યા વગર આપણે લોકો જે છે એ હંમેશા આગળ વધીશું